તો ફરી પાછું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. આ નવો વ્લોગ તો છે નહીં, કાલનો અધૂરો છે, તો આજે આપણે એને કમ્પ્લીટ કરીએ. તો ચાલો, આ બધું તો તૈયારી થઈ ગઈ છે છઠ્ઠીની, તો જોઈ શકો છો ફરીથી એકવાર. ડેકોરેશન બધાને બહુ ગમ્યું ને? મને કમેન્ટ આવી છે, બહુ મસ્ત ડેકોરેશન કર્યું છે. Thank you so much બધાને. તો જોઈ શકો છો તમે, આ બેબીના કપડાં છે છઠ્ઠીમાં પહેરવાના. તો હમણાં બેબીને કપડાં પહેરાવી દઈશું અને થોડી વારમાં મહેમાન આવે છે, તો છઠ્ઠીનો કાર્યક્રમ ચાલુ થવામાં થોડી જ વાર છે. તો આવી ગયા છે બધા મહેમાનો. તો આ ઢીંગલીના દાદા છે, જો કેટલા ખુશ છે. અને ઢીંગલીના પપ્પા તો જો કેટલી મોઢા પર સ્માઈલ આવે છે એને. તો હવે બાવને ઘરેણા પહેરવાના છે. અત્યારે તો દોરાના પહેરવાના છે, પછી સોનાના પહેરશે.
બાબો ઘરેણા મોટા છે.
તો પછી એને સસરા એવા લાવે ને. આટલો મોટો હાર લાવ્યા તમે?
બહુ મોટો એ ગાડો. અમાર દેરાણીને કઈ કેવું ન પડે.
શ્રી ગણેશાય નમઃ. હે વિધાતામાં, તમે પધારો અમારા ઢીંગલીના લેખ લખવા. માનવામાં આવે છે કે જેટલી ઊંચાઈથી આ ઘઉંની ધાર કરવામાં આવે છે, એટલી જ બેબીની હાઈટ પણ વધે છે. હે વિધાતામાં, તમે એવા લેખ લખજો કે જીવનમાં વૃદ્ધિ, સમૃદ્ધિ અને શાંતિનો સહકાર હોય. જીવન એમનું તન મન ધનથી તંદુરસ્ત હોય, જ્ઞાનનો ભંડાર હોય, દયા અને પ્રેમ ભાવના હોય અને મનથી મોહક હોય અને મોંઘેરા માન હોય અને આ ભડક કુળની શાન હોય. હે વિધાતામાં, તમારા શુભ આશીર્વાદ સદા એમની સાથે રહે. ઘોડી ઘોડી પીપળ પાન, લાલપુર ગામ, ફઈએ પાડ્યા પરિતાનામ. ઘોડી ઘોડી પીપળ પાન, લાલપુર ગામ, કુલદીપભાઈ પપ્પા, તન્વીબેન મમ્મી, ફઈએ પાડ્યા પરિતાનામ. આવું ચાર વખત બોલવામાં આવે છે અને પછી પરિતાને જમ્પિંગ જમ્પાંગ કરાવવાના છે.
સમજો.
બિચારી રડાવ નહીં તો કહેશે કે છઠ્ઠીમાં પણ સાચું નહીં રડી.
ઉંદરડું પણ
એ
હમણાં જોજો કેવી રડાવું.
ઓ નહીં નહીં નહીં, મારી ગુગી રોય. અલા નહીં નહીં, સોરી, માસી બહુ ગોલા છે ને. સોરી સોરી ટીકા, બસ. આ ઢેબરી છે, તમને ખાવાનું મન થાય છે તો ફટાફટ આવી જાઓ. છે ને છઠ્ઠી પૂજન પૂરું થઈ ગયું છે તો માસી કહે છે હવે થોડું કામ પણ કરી લે. તો હવે બધા પાણી આપો. કેવી પાયલ તો સમોસા જ ખાય. જો તું ખાવા જેવી પાયલ.
ખાવા જઈ બહુ ભાવે.
હવે બધા નાસ્તા કરે છે. હેપી હેપી, તું નાસ્તો કરે દીકા? હે હેપી, બહુ ભાવે તને સમોસા? બા, બહુ ભૂખ લાગી તમને? બહુ લાગી, બહુ લાગી છે તમને બા? આમ જો, આ તો ખાવા જ લાગ્યા જો.
લાગી નહોતી પણ દીધું તે ખાઈ લો.
એવું છે. તે કેટલા લેટ આવ્યા?
અમારી ગાડી બી મોડી પડી.
કેમ, પંચર પડ્યું તું?
ના, બહાર ગઈ હતી ગાડી.
મોટા માસી કેટલા લેટ આવ્યા? આટલા લેટ હોય?
પણ હું તો કિસ્સો આવી છું એના માટે.
ઓ વાવ, તું બેબી માટે લાવી છો? સરસ સરસ છે. હા, મેં કર્યું છે. કેવું થયું છે? મસ્ત થયું છે. તમને ગમ્યું? દાદા થાકી ગયા તમે બધા નાસ્તો દઈ દઈને? કેવો બધા નાસ્તો કરે છે? હાય દીદુ, ઓય દીદુ, કેમ નહીં બોલતી મારી સાથે? શું થયું? ઓય દીદુ, કેમ નહીં વાત કરવી? મેં એવું તો શું કર્યું? ભાભી, તમને બહુ ભૂખ લાગી?
નહીં વાત કરું.
કેટલી લાગી?
કેમ?
એવું છે.
કેમ વાત નહીં કઈ? લે તારી હારે તો નહીં વાત કરે.
એ જૂઠી. ત્યારે આપણે આ દીવો કરીએ છીએ તો એ આખી રાત રાખીને પછી સવારે કાજલ બનાવીએ છીએ એનો. તો જોઈ શકો છો કેટલો સરસ શેપ આવ્યો છે. હવે હું જાઉં છું હો, બાય. માસી જાય છે, પાછી વહેલી વહેલી આવશે. હા, બાય કહી દો દીકા. એકવાર જાગી જા ને મારા દીકા, એકવાર જાગી જા ને. માસી જાય કે ના જાય? જાય? જસુ માસી રોકાય? આમ જો, તને કહું છું પરિતા, ચલ તું રડવા લાગીશ ને તો એવું સમજીશ કે માસી ના જાય અને હસીશ તો એમ કે માસી જાય. ચલો ચલો જલ્દી કહો, માસી જાય પરિતા? હે? ઓ નહીં નહીં, જો બાવ પણ એમ કહે છે કે માસી ના જાય. જો.
આ હતી છઠ્ઠીની પૂજા. તમને કેવી લાગી એ કમેન્ટમાં જરૂર કહેજો. હા, થોડો અવાજ ભારી છે, તમને થોડી મજા નહીં આવી હોય, કેમ કે આજે મને શરદી થઈ ગઈ છે. તો ફરી પાછા મળીએ આપણે નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય.